નમસ્કાર મિત્રો, Pradesh24 Gujaratiની વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે શ્રાવણ મહિનાના પાવન અવસર ઉપર બીલીપત્રનું મહત્વ ધાર્મિક રીતે અને વૈજ્ઞાનિક રીતે જાણીશું. ભગવાન શિવને દયા અને કરુણાના દેવ તરીકે ઓળખવામાં આવે છે. મહાદેવનો સ્વભાવ ભોળો છે, માટે જ એમને ભોળાનાથ પણ કહેવામાં આવે છે. ભગવાન શિવને બીલીપત્ર ખૂબ જ પ્રિય છે, માટે શ્રાવણ માસમાં શિવજીને પ્રસન્ન કરવા માટે ભક્તો બીલીપત્ર ચઢાવે છે. બીલી વૃક્ષના ત્રિદલ પર્ણ જાણે કે શિવજીના શિરે લીલા મુગટનો આભાસ કરાવે તેવા હોય છે. ગુજરાતીમાં બીલી કે બિલાના નામે ઓળખાતી આ વૈજ્ઞાનિક વનસ્પતિનું નામ ઈગલ માર્મેલોસ છે. તે હિન્દીમાં બેલ વૃક્ષ અને સંસ્કૃતમાં બિલ્વફળ કહેવાય છે. દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરતા બીલીપત્રોનું દાતા આ વૃક્ષ માનવ શરીરની ક્ષેમ કુશળતા જાળવવા માટે પણ વરદાનરૂપ ઔષધોનો પણ સ્તોત્ર છે. એટલે ધાર્મિકની સાથે આ વૃક્ષના ફળ, પાંદડા, ફૂલ, મૂળ ઔષધ તરીકે પણ બહુવિધ ઉપયોગિતા ધરાવે છે. એકંદરે લાંબુ આયુષ્ય અને વિપરીત પરિસ્થિતિઓ વચ્ચે પણ ટકી રહેવાની તાકાત ધરાવતા બીલીના વૃક્ષો હવાને શુદ્ધ કરે છે. આ વૃક્ષ દિવસે અને રાત્રે પણ પ્રાણવાયુ આપે છે. તો દર્શક મિત્રો, શિવપુરાણમાં જણાવ્યા પ્રમાણે બીલીપત્રના દર્શન માત્રથી જ પાપોનો નાશ થાય છે. બીલીપત્રનું વૃક્ષ અને ફળ પણ પૂજનીય છે. પરંતુ બીલીપત્રનું આટલું બધું મહત્વ શા માટે? ભગવાન શિવને શા માટે અતિ પ્રિય છે? અને બીલીપત્રની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો આપણે સૌ પ્રથમ પૌરાણિક પુરાણો, ઉપનિષદો અને ધાર્મિક ગ્રંથોના અનુસાર જાણીશું, કારણ કે ધર્મ દ્રષ્ટિમાં આપણે દ્રષ્ટિ અને દ્રષ્ટાંત બંને સમજીએ છીએ. તો દર્શક મિત્રો, સૌથી પહેલા પૌરાણિક મહત્વમાં શિવ પુરાણમાં આનો ઉલ્લેખ થયેલો છે કે સમુદ્ર મંથનમાંથી નીકળતા વિષને કારણે વિશ્વ સંકટમાં હતું ત્યારે ભગવાન શિવે બ્રહ્માંડની રક્ષા માટે વિષને ગ્રહણ કર્યું. આ કારણે ભગવાન શિવના શરીરનું તાપમાન વધવા લાગ્યું અને સમગ્ર બ્રહ્માંડ આગની જેમ ગરમ થવા લાગ્યું, જેના કારણે પૃથ્વીના તમામ જીવોનું જીવન મુશ્કેલ બની ગયું હતું. સૃષ્ટિના હિતમાં વિષની અસરને દૂર કરવા માટે દેવતાઓએ શિવને બીલીના પાન ખવડાવ્યા હતા. બીલીના પાન ખાવાથી વિષની અસર ઓછી થઈ ગઈ. ત્યારથી પ્રભુ શિવને બીલીના પાન ચઢાવવાની પ્રથા બની ગઈ છે. તો બીજી એક ધર્મ પ્રમાણે એટલે કે સ્કંદ પુરાણ, એમના પુત્ર કાર્તિકેયે આખું શંકરનું જીવન લખ્યું છે, પાર્વતીનું જીવન લખ્યું છે. તો આ આત્મકથાઓ કહી શકાય એક પ્રમાણે. તો સ્કંદ પુરાણ અનુસાર દેવી પાર્વતીના પરસેવાનું ટીપું મંદરાચલ પર્વત ઉપર પડ્યું અને તેમાંથી બીલીપત્રના વૃક્ષનું નિર્માણ થયું છે. આમ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયેલું બીલીપત્રનું વૃક્ષ પાન, મૂળ, થડ, ડાળી બધામાં મા પાર્વતીના અલગ અલગ સ્વરૂપનો વાસ ગણવામાં આવ્યો છે. જેમ કે વૃક્ષના મૂળમાં ગિરિજા સ્વરૂપે, થડમાં મહેશ્વરી સ્વરૂપે, તો ડાળીઓમાં દક્ષિણાયની સ્વરૂપે અને પાનમાં પાર્વતી સ્વરૂપે, ફળોમાં કાત્યાયની સ્વરૂપે અને ફૂલોમાં ગૌરી સ્વરૂપે વાસ કરે છે. તેમજ બીલીપત્રના આખા વૃક્ષમાં મા લક્ષ્મી સ્વરૂપે વાસ કરે છે. આમ બીલીપત્રમાં માતા પાર્વતીનું પ્રતિબિંબ હોવાના કારણે ભગવાન શિવને બીલીપત્ર ચઢાવાય છે. શિવલિંગ ઉપર બીલીપત્ર ચઢાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામનાઓને પૂર્ણ કરે છે. હવે જો કોઈ વ્યક્તિ કોઈ પણ તીર્થ સ્થાન પર ન જઈ શકે અને શ્રાવણ માસમાં બીલીપત્રના મૂળની જગ્યાએ જળ અર્પણ કરીને પૂજા કરે છે તો તેને બધા તીર્થસ્થાનના દર્શનનું પુણ્ય મળે છે. મુખ્ય બીલીપત્ર 3 પાન મળીને બનેલું હોય છે. માન્યતા અનુસાર ઘણા લોકો આ બીલીપત્રને ભગવાનના ત્રિશૂલનું પ્રતીક માને છે, તો ઘણા લોકો શિવજીના ત્રિનેત્ર સાથે સરખાવે છે. બીલીપત્ર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક પણ છે. તે સદાફળના નામે પણ ઓળખાય છે.
3 પાનથી લઈને 11 પાન સુધી બીલીપત્ર જોવા મળે છે. તો દર્શક મિત્રો, આપણે જો પૌરાણિક કથા સાંભળીએ તો મહાશિવરાત્રિની પવિત્ર રાત્રિએ એક શિકારી જંગલમાં શિકાર કરવા નીકળ્યો. ફરતા ફરતા રાત થઈ, એ ખૂબ થાકી ગયો. એને ભૂખ પણ લાગી હતી, પરંતુ આસપાસ ભોજન મળ્યું નહીં, જેના કારણે હતાશ થઈને તે ઝાડ પર ચડી ગયો. ઝાડ પરથી પાંદડા તોડી તોડીને નીચે નાખતો હતો. આખા દિવસનો ભૂખ્યો શિકારી ઝાડની નીચે શિવલિંગ હતું તેનાથી અજાણ હતો અને શિકારી એ સમય પસાર કરવા માટે અને ભૂખથી વિલખતો એ જે ઝાડ પર બેઠો હતો એ ઝાડ બીલીનું હતું. તેણે બીલીપત્રો તોડીને શિવલિંગ ઉપર નાખ્યા. એને ખ્યાલ નહોતો કે નીચે શિવલિંગ છે, પરંતુ જે બેઠો બેઠો શું કરે નવરો માણસ, કંઈક હાથમાં આવે કરે, તો બસ એણે બેઠા બેઠા પાંદડા તોડ્યા અને નીચે નાખવા લાગ્યા. હવે નીચે શિવલિંગ ઉપર બીલીપત્રો પડતા ભગવાન શિવ તો ભોળાનાથ છે. આખા દિવસના ભૂખ્યા શિકારીના શિવલિંગ ઉપર બીલીપત્ર ચડાવવાથી ભગવાન શિવ શિકારીથી ખુશ થઈ ગયા અને તેને વરદાન આપ્યું અને તેનો મોક્ષ થયો. માટે જ ભગવાન શિવને બીલીપત્ર ખૂબ પ્રિય છે, એ આનું મોટું ઉદાહરણ છે. સામાન્ય રીતે બીલીપત્રમાં 3 ત્રિદલ હોય છે, જેમાં ત્રિદેવનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. ભગવાન ત્રિનેત્રધારી છે, એટલે કે આકાશ, પાતાળ અને પૃથ્વી ત્રણ લોકનું આધિપત્ય સમર્પિત કરવાનું આપણે પ્રણ લઈએ છે. તો બિલીવ લક્ષ્મીનું વૃક્ષ પણ છે, માટે ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવાથી ત્રણેય લોકની લક્ષ્મી આપણી ઉપર રીઝી જાય છે, લક્ષ્મી માતાની કૃપા થાય છે. હવે આપણે જોઈએ કે શિવ એ જ જીવ છે અને જીવ એ જ શિવ છે. જીવનમાં પડતી મુશ્કેલીઓમાં શિવ રક્ષા કરતા દેવ છે. જીવનની આધિ, વ્યાધિ, ઉપાધિ, ગ્રહ પીડામાંથી શિવ જ રક્ષા કરે છે. માટે શિવ પૂજાનું વિશેષ મહત્વ છે. બિલ્વ વૃક્ષ એ મહાદેવનું જ સ્વરૂપ છે.
અને દેવતાઓ પણ એની જ સ્તુતિ કરે છે. બિલ્વપત્ર માટે એક તાત્વિક સમજણ છે કે તે ત્રિદલ છે અને ત્રણ પાંદડા એ જ્ઞાન, કર્મ અને ભક્તિનું પ્રતીક છે. હવે દર્શક મિત્રો, મહાદેવજીને બિલીપત્ર ચઢાવતી વખતે શું ખાસ ધ્યાન રાખશો? તો સૌપ્રથમ બિલીપત્રમાં ઓછામાં ઓછા ત્રણ પાંદડા હોવા જરૂરી છે. તૂટેલા કે કાણાવાળા પાંદડા ખંડિત કહેવામાં આવે છે. મહાદેવજીને ખંડિત બિલીપત્ર ચડાવવામાં આવતા નથી. શિવલિંગને સ્પર્શ કરી બિલીપત્ર અર્પણ કરવાનું વિધાન છે. બિલીપત્ર હંમેશા જળ સાથે જ અર્પણ કરવામાં આવે છે. તો બિલીપત્ર ચઢાવ્યા બાદ જળ અર્પણ કરવાથી શિવજી ખૂબ પ્રસન્ન થાય છે. શિવજીએ વિષ ધારણ કરેલું છે, માટે તે નીલકંઠ કહેવાયા છે અને એ હળાહળ વિષની પીડા અતિ દુઃખદાયક છે. એ પીડામાંથી મુક્તિ મેળવવા માટે શિવજીને મસ્તક પર બિલીપત્ર અને શીતલ જળ ચડાવવામાં આવે છે. આ બંને ચડાવવાથી શરીરની પીડા ઓછી થાય છે. શિવજીને અર્પણ કરેલા બિલીપત્ર શુદ્ધ જળથી સાફ કર્યા પછી ફરીથી ચઢાવી શકાય છે. આ વસ્તુ ઘણા ઓછા લોકોને ખબર છે. આનો ઉલ્લેખ લિંગ પુરાણમાં વાંચી જવા વિનંતી, કારણ કે હું શાસ્ત્રથી બહાર જઈને કશું જ નથી કહેતી. આપણા શાસ્ત્રોમાં જે પણ કંઈ કહી ગવાયેલું છે, ઉપનિષદો છે, પુરાણો છે, આ બધામાં જે કહેલું છે, સતયુગમાં આપણા ઋષિઓ કહી ગયા છે, તેનું હું અનુસરણ કરું છું. માટે મારી કહેલી વાતોના સંદર્ભ પણ મારી પાસે મોજૂદ છે. તો લિંગ પુરાણમાં આ બધા જ નિયમો આપેલા છે. તમને મારામાં વિશ્વાસ ના હોય તો કંઈ નહીં, પરંતુ તમે શાસ્ત્રોના પ્રમાણ વાંચી શકો છો. લિંગ પુરાણ વાંચી જજો. પંચાંગ મુજબ કોઈ પણ મહિનાની અષ્ટમી, અમાસ, પૂર્ણિમા તિથિ કે સોમવારના દિવસે બિલીપત્ર ના તોડવું જોઈએ. ચોથ, આઠમ, નોમ, ચૌદસ, અમાસ, સોમવાર અને સંક્રાંતિ કાળમાં બિલીપત્ર બિલકુલ પણ તોડવા ના જોઈએ. બહુ ઓછા લોકો જાણે છે કે બિલના પત્તા એટલે કે બિલીપત્રને શિવ પૂજામાં તમે એકથી વધુ વખત પણ ઉપયોગમાં લઈ શકો છો. શિવને ચઢાવેલા બિલીપત્રો તમે ધોઈને ફરી ઉપયોગમાં લઈ શકો છો, ત્યાં સુધી જ્યાં સુધી બિલીપત્ર ખરાબ ન થઈ જાય.
તમે આવું કરી શકો છો. બસ ધ્યાન એટલું જ રાખવાનું છે કે બિલીપત્ર સુકાયેલા ન હોય. તેથી જો તમે દરરોજ શિવ પૂજા કરતા હોય તો ઉપર જણાવેલી તિથિના એક દિવસ પહેલા બિલીપત્રને તોડી લેવાના છે અને સોમવારે બિલીપત્ર બિલકુલ પણ ન તોડવા જોઈએ. બિલીપત્રને તોડવાના નિયમો જાણી લીધા, તો હવે આપણે એનો મંત્ર પણ જાણી લઈએ. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વપત્રમ શિવાર્પણમ. આ મંત્ર બોલીને તમે બિલીપત્રોને શિવ ઉપર અર્પણ કરી શકો છો. કોઈ પણ મહિનામાં દ્વાદશી રવિવારના દિવસે પડતી હોય તો સાંજના સમયે આ વૃક્ષની નીચે દીવો જરૂર પ્રગટાવવાનો છે અને દીવો પ્રગટાવતી વખતે તમારા મનમાં મનોકામના બોલવાની છે. આવું કરવાથી તમારી ઈચ્છા જલ્દી જ પૂરી થાય છે અને સાથે જ ઘરમાં ક્યારેય ધનની અછત પડતી નથી અને તમામ જન્મોના મહાપાપોથી મુક્તિ મળે છે. તો આપને બીજો ઉપાય પણ જણાવી દઉં, જે વિવાહ સંબંધી છે. જે યુવક યુવતીઓના લગ્નમાં વાર થતી હોય, અટકાવ થતો હોય, તો આ ઉપાય કરવાથી તમારા વિવાહ સંબંધી પ્રશ્નો હલ થશે. તો સૌપ્રથમ 108 બિલીપત્રો લેવાના છે. તેની ઉપર ચંદનથી રામ લખીને શિવલિંગ ઉપર ચઢાવવાથી વિવાહ સંબંધી પ્રશ્નો હલ થાય છે. આ ઉપાય કરવાથી તમારા મનની માણીગર તમને મળી જશે. હવે આગળ આપણે જાણીશું કે વાસ્તુશાસ્ત્ર પ્રમાણે વિશ્વકર્મા ભગવાને બિલીપત્ર ઘરમાં રાખવાના ફાયદા જણાવ્યા છે. તો તે શું છે? પહેલું, વાસ્તુશાસ્ત્ર મુજબ ઘર આંગણે બીલીનો છોડ હોય કે ઝાડ હોય તો તમે બધી જ પ્રકારની નકારાત્મક ઉર્જાથી બચી શકો છો. રોપાને નિયમિત રૂપે પાણી આપવાનું છે અને તેની સેવા કરવાની છે. પણ જે રીતે ઘરમાં તુલસીનો છોડવો રાખવાનો નિયમ છે ને, એવી જ રીતે બીલીના છોડવા માટે પણ કેટલાક નિયમો પાળવા પડે છે. ઘરમાં બીલીનું વૃક્ષ લગાવવાના ફાયદાનો ઉલ્લેખ શિવપુરાણમાં પણ કરવામાં આવ્યો છે, જે મુજબ ઘરમાં જે સ્થાને આ છોડ કે વૃક્ષ લગાવેલું હોય છે તે સ્થળ કાશી તીર્થની જેમ પવિત્ર અને પૂજનીય સ્થળ બની જાય છે.
આવી જગ્યા કે ઘર તમામ પ્રકારના તંત્ર બાધાઓથી મુક્ત થાય છે. તો ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તેમની પૂજામાં બીલીપત્રના ઉપયોગનું મહત્વ તો બધા જાણે જ છે, પણ શું તમે એ જાણો છો કે બીલીના વૃક્ષને ઘરમાં લગાવવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે? બીલીપત્રનો છોડવો જ્યારે મોટો થઈ જાય ત્યારે કોઈ મંદિરમાં દાન કરી દેવાનો અને તેની જગ્યાએ બીજો કોઈ છોડ રોપવાનો. હવે બીજી વાત, જ્યોતિષીય દ્રષ્ટિએ જોઈએ તો અહીં રહેવાવાળા લોકો ઉપર ક્યારેય ચંદ્રમાની ખરાબ દશા નથી આવતી અને દરેક સભ્ય યશસ્વી બને છે. આખો પરિવાર સમાજમાં ઉચ્ચ સન્માન મેળવે છે. તો ઘરની વિવિધ દિશાઓમાં બીલીનો છોડવો થતો હોવાથી અનેક ફાયદા પણ થતા હોય છે. ઘરની ઉત્તર પશ્ચિમ દિશામાં એટલે કે વાયવ્ય દિશામાં બીલીનો છોડ રોપેલો હશે તેવા ઘરના સભ્યોના યશસ્વી વધુ તેજવાન બને છે. તેમના બાળકો વધુ તેજસ્વી બને છે. આના માટે સન્માન મેળવવા અને પ્રસિદ્ધિ મેળવવા માટે બીલીના છોડને ઉત્તર પશ્ચિમ દિશામાં લગાવવો જોઈએ. ઘરની ઉત્તર દક્ષિણ દિશામાં બીલીનો રોપો લગાવવાથી આર્થિક સંપન્નતા પ્રાપ્ત થાય છે. આવા પરિવારના દરેક વ્યક્તિ ધનવાન બને છે અને તેમને ક્યારેય ધનની કમી નથી પડતી. તો કરજામાંથી, દેવામાંથી મુક્તિ માટે આ દિશામાં જ બીલીનો છોડ લગાવવો જોઈએ. દર્શક મિત્રો, દેવાધિદેવ મહાદેવને પ્રસન્ન કરતા બીલીપત્રોનું દાતા આ વૃક્ષ માનવ શરીરની ક્ષેમ કુશળતા જાળવવા માટે પણ વરદાન રૂપ ઔષધોનો સ્તોત્ર છે. એટલે ધાર્મિકની સાથે આ વૃક્ષના ફળ, પાંદડા, ફૂલ, મૂળ ઔષધ તરીકે બહુવિધ ઉપયોગિતા ધરાવે છે. એકંદરે લાંબુ આયુષ્ય અને વિપરીત પરિસ્થિતિઓ વચ્ચે પણ ટકી રહેવાની તાકાત ધરાવતા બીલીના વૃક્ષ હવાને શુદ્ધ કરે છે. આ વૃક્ષ દિવસે અને રાત્રે પણ પ્રાણવાયુ જ આપે છે. આપણે હવે ઔષધીય અને વૈજ્ઞાનિક રીતે બીલીપત્રનો ઉપયોગ જોઈશું. તો બીલીપત્ર એક પવિત્ર અને ઔષધીય વૃક્ષ છે, જેનો ઉલ્લેખ આયુર્વેદમાં અનેક રોગોની સારવારમાં કરવામાં આવ્યો છે. તેના ફળો, પાંદડા, મૂળ અને દાંડી બધા ઔષધીય ગુણધર્મોથી ભરપૂર છે. તેનો ઉપયોગ યોગ, પાચન સુધારવા, રોગ પ્રતિકારક શક્તિ વધારવા અને બ્લડ શુગરના સ્તરને નિયંત્રિત કરવા માટે થાય છે.
હવે આપણે જાણીએ કે બીલીના ફળમાં દર 100 ગ્રામ ખાવાલાયક ભાગમાં પાણી 54.96 ગ્રામ, પ્રોટીન 1.8 ગ્રામ, ચરબી 0.2 ગ્રામ, કાર્બોહાઈડ્રેટ્સ 28.11 ગ્રામ અને કેરોટીન 55 મિલીગ્રામ જેટલા પોષક તત્વો હોય છે. વધુમાં બીલીના પાન, ફળ, છાલ તેમજ મૂળમાં વિવિધ ઉપયોગી રસાયણો જેવા કે alkaloids, coumarin, steroid, thiamine, riboflavin તથા વિટામિન સી પણ ગણનાપાત્ર પ્રમાણમાં રહેલા છે. તો ગંભીર બીમારી હોય ને ત્યારે તેમાંથી મુક્ત થવા માટે ચંદન મિક્સ કરેલા જળમાં અથવા તો ચંદનના અત્તરમાં બીલીપત્ર બોળીને 108 બીલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવાથી ગમે તેવો અસાધ્ય રોગી હોય ને તે સ્વસ્થ બને છે. ત્યારે આંખોના રોગોમાં બીલીના પાન વાટીને આંખમાં આંજવામાં આવે છે. તો દશમૂળ નામની આયુર્વેદિક બનાવટમાં બીલીના પાન વપરાય છે. મધુપ્રમેહની એટલે કે ડાયાબિટીસની સારવારમાં ઘણા વૈદ્ય અમુક સંજોગોમાં આ પાનનો ઉપયોગ પણ કરે છે. ત્યારે બીલીના કાચા ફળનું શાક તથા અથાણું પણ કરવામાં આવે છે. કાચા બીલાનો ગર્ભ સૂકવીને રાખી શકાય છે. પાકા બીલા ગળ્યા લાગે છે, જે ખાવાના કામે આવે છે. વળી તેનું શરબત પણ બનાવી શકાય છે, જે ઉનાળાની ગરમીમાં રાહત આપે છે. પાકા બીલાનો ગર્ભ ઝાડા તેમજ મરડામાં ઔષધ તરીકે પણ વપરાય છે. બીલા ઘણા જ પૌષ્ટિક અને ગ્રાહી છે, આથી અશક્તિમાં તેનો ઉપયોગ થાય છે. આ ઉપરાંત અન્ય આયુર્વેદની બનાવટો જેમ કે જામ, સિરપ, સ્ક્વોશ, જેલી, ચોકલેટની બનાવટમાં પણ બીલીના ફળનો ઉપયોગ આજે બહુ માત્રામાં થઈ રહ્યો છે. એક અભ્યાસમાં જાણવા મળ્યું કે બીલીપત્ર કોલેસ્ટ્રોલ લેવલ પણ ઘટાડી શકે છે અને હૃદય માટે ફાયદાકારક છે. વૈજ્ઞાનિકોએ બીલીપત્રનો અભ્યાસ કર્યો અને શોધી નાખ્યું કે તે અસ્થમા, ઝાડા, ઇન્સ્યુલિન સ્તર, વાળની મજબૂતાઈ અને માતાના દૂધની ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે. તો બીલીપત્રમાં વિટામિન એ, સી, B6 સાથે કેલ્શિયમ, ફાઇબર, પોટેશિયમ વગેરે પણ જોવા મળે છે. આ ઉપરાંત તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે. ખાલી પેટે બીલીપત્ર ખાવાથી ડાયાબિટીસ તેમજ બ્લડ પ્રેશર નિયંત્રિત થાય છે અને ચેપનું જોખમ રહેતું નથી. જે લોકો અપચો, પેટમાં બળતરા, કાચા ઓડકાર જેવી પાચન સમસ્યાઓથી પીડાતા હોય તેમના માટે બીલીપત્ર ફાયદાકારક થાય છે, કારણ કે તેમાં ફાઇબર હોય છે જે પેટ માટે ફાયદાકારક છે. સવારે ખાલી પેટે આ પાંદડા ચાવવાથી પેટની સમસ્યાઓમાં રાહત મળે છે. બીલીનું વૃક્ષ ઇમારતી લાકડું આપતું નથી, એટલે વન વિભાગમાં તેની ગણના ઇતર વૃક્ષોમાં થાય છે. ગુજરાતમાં અને ભારતમાં આ વૃક્ષ ખેતરો, ડુંગરો, જંગલો, શિવ મંદિરો, આશ્રમો અને લોકોના ઘરના વાડા, કોતર વિસ્તાર અને સર્વત્ર જોવા મળે છે. શિવ પૂજનમાં તેના પાનની સાથે ફળનું પણ મહત્વ છે. તેના ફળ કોઠા જેવા ગોળ અને નાના લીંબુથી લઈને મોટા નાળિયેરના કદના હોય છે. કાચા બીલાને સૂકવીને કાઢવામાં આવેલો ગર્ભ બેલ કાચરી દવામાં વપરાય છે. પાકા બીલાનું સ્વાદિષ્ટ શરબત ઉનાળામાં શરીરને ટાઢક આપે છે. બીલીપત્રનું વેચાણ આવક આપે છે. તો બિલવાદી ક્વાથ, દશમૂલ ક્વાથ સહિતની આયુર્વેદિક દવાઓ બનાવવામાં બીલીનો ઉપયોગ થાય છે. આમ દેવને પ્રિય આ વૃક્ષ આરોગ્યના કલ્પવૃક્ષ સમાન છે. તો દર્શક મિત્રો, આજે બીલીપત્રનું આપણે ધાર્મિક અને વૈજ્ઞાનિક અને આયુર્વેદિક જે મહત્વ જાણ્યું, આશા છે કે આ માહિતી તમને પસંદ આવશે. તો દર્શક મિત્રો, ધર્મ દ્રષ્ટિમાં આજે આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.